ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો?
મહાદેવ.
I hope તમે મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ ને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો અમે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, હોટલમાં અમે <laughs> હા હોટલમાં રોકાયા હતા નખત્રાણા.
અમારી જર્ની પહોંચી છે નખત્રાણા. હવે અહીંથી જશું સીધા માતાના મઠ
હવે અમે ચા નાસ્તો કરીશું અને પછી જઈશું સીધા જ માતાના મઢ, માતાજીના દર્શન માટે.
મઠ દર્શન માટે.
તો બના રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. લોકો એમના બધા બિસ્તરા પોટલા ભરે છે ગાડીમાં. હાય શિવુ, ઓ શિવબા, ગુડ મોર્નિંગ. Good morning. કેમ નહીં બોલું?
અમે હવારમાં ઉઠી અમે અમે હિન્દી નહીં, અમે હવારમાંથી ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ ના બોલીએ.
તો તમે શું બોલો? જય શ્રી કૃષ્ણ બોલો, જય માતાજી બોલો.
કઈ કઈ નહીં બોલીએ. હું હવારે ઉઠીને કઈ કશું જ ના બોલીએ.
બોલવું પડે, ભગવાનનું નામ લેવું પડે ઉઠી. જો રમીલાબેન ને બબીબેન ને ચા પીધો અને કોટનની હાડીઓ પહેરીને બેહી ગયો ખાટલા. શું કહો?
બે બાટલા લેતો, ગાડી પાણી
હેડો. જો હવે આશાપુરા અમે પહોંચવા જ આવ્યા છીએ, બહુ દૂર નથી. જય મા આશાપુરા. એ માં, જો અહીંયાથી મસ્ત મંદિરના દર્શન થઈ જાય છે માતાજીના.
એકત્રી એકત્રી હવારે
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા આશાપુરા મંદિર.
હા હા હા, ડાબી બાજુ હો, ડાબી બાજુ.
જય મા આશાપુરા. અને માતાજીની ધજા પણ મસ્ત લહેરાય છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જો માતાજીના અલગ અલગ સ્વરૂપ. તો ફાઇનલી અમે આશાપુરા માતાએ પહોંચી ગયા છે. હવે અમે દર્શન કરવા અંદર જઈશું મંદિરની અંદર. અને આ બીજો ગેટ તો બંધ જ છે. હવે પેલા મેઇન ગેટથી જઈશું, કેમ કે અમે પાછળના ગેટે આવ્યા હતા. જો અહીંયા લઈ લો પ્રસાદી આપણે માતાજીની. શું લેવું છે? હા, કંઈક પ્રસાદ લઈ લો માતાજીની, કઈ પણ લઈ લો ને. હા, લઈ લો, ચલો. ચોખા દૂધના પેંડા, રેવડી લઈ લો.
એટલે હું
હા, તો એ લઈ લો, એ લઈ લો.
હા.
બસ, બીજું શું હોય? બીજું શું શું આવે? એવું
કોટન કેન્ડી વાળો જતો તો નહીં રે ને?
ના જાય કોઈ દિવસ જાય તો આખો દિવસ રે, એમને તો વેપાર કરવાનો અહીંયા. અમે રેવડી જ લીધી. શું લેવાનું તમારે?
અલી શિવો ચાચી.
ક્યાં? મઢવાડીમાં. તો અમે હવે બહુ જ લાઈન છે, લાઈનમાં ઊભું રહેવું પડશે એવું લાગી રહ્યું છે. હું તમને જો બતાવું બેક સાઈડ.
મમ્મી.
જય માતાજી,
જય માતાજી.
જય આશાપુરામાં. બધાની આશા પૂરી કરજે.
હાલે.
લેવો પડે ને અહીંયા આયા એટલે પછી તો.
જરૂરિયાત, આપણે આટલા દૂર આયા તો
હા, પણ ક્યાં ગયા?
શું તાર મહાન દિનેશ મળે?
ના, પણ બહુ લાઈન નહીં આજે.
હું જ કહું. હા, હોય જ ને આ તો તાર.
હા, બહુ બધી લાઈન છે. જો, જય માતાજી, જય આશાપુરા. હિરબા, તમે આવી ગયા લાઈનમાં?
અમે આઈ ગયા, બહુ લાઈન છે.
હા, પણ જલ્દી આયા તો પણ. હે હા, ફટાફટ આયા, ફટાફટ ચાલે છે.
લાઈન તો ફટાફટ ઉલટી કે, હા, એને ઉલટી કે મને આવે એવું થાય, ઉલટી આવે એવું થાય.
ઉલટી આવે એવું? ઓ, જો માતાજીના મસ્ત દર્શન થઈ ગયા. જય આમાંય બધા જુઓ ને.
શું થયું?
શેરડી રસ મેં મારો બરફ વાળો હતો ને, બાનો બરફ વગરનો હતો,
દિનેશ લો હલ્લો હલે જો.
હા, લે લે લે.
તો પેલા એક જ આપ્યો, મારો છે.
જો કપડા ના બગડે હો.
એ કૂંટડો ભરી જા.
ઓકે ગાઈસ, ચલો શેરડીનો રસ પીવા, ઠંડો ઠંડો.
કૂંટડો વરના હમણાં કપડા બગડશે.
વાવ, વરણાના મેળા જેવી ફિલિંગ આવ્યો.
અહીંયા લે. લે બોલો હવે દિનેશ. એ
બરફ બહુ નહીં આવ્યો ને?
રમવા જો, રમવા જો.
મસ્ત લાગે નહીં? પણ બરફ ના પણ શેરડીનો રસ પીએ એટલે પેટમાં કેટલું સ્ટેમિના આવી જાય.
હા, રસ ઘાટો લાગે પાછો.
તો બહુ ભાવે શેરડી રસ, લીંબુ શરબત,
એ તાર નહીં પીવો શિવ? તાર નહીં પીવો?
પાઇનેપલ જ્યુસ, એ બધું મારું ફેવરેટ.
હમ.
જયેશભાઈની ગાડી આગળ જાય છે. નારાયણ સરોવરનો ગેટ આવી ગયો. ગાડીમાંથી બેઠા બેઠા પણ અહીંયા જો મંદિર દેખાય છે. તડકો કેટલો, પછી માથે જ ઓઢવું પડે ને યાર, આટલા ધૂપમાં થોડું નીકળાય એમના ઓઢ્યા વગર.
અરે યાર, અરે બહુ તડકા લાગતું નહીં શિયાળો છે એમ હો.
માસી, તમે માથે ઓઢ્યું? ઓહો, સાચી વાત, નહીં લાગતું એવું, ગરમી લાગે નહીં લાગતી?
ઉનાળો હે સાલા, ઉનાળો ઉનાળો ફૂલ.
હા, સાચી વાત.
ત્યારે
હેલો માસી, મમ્મી, માસી, માથે ઓઢ્યું તમે?
માથે ઓઠું પડે બેન, બહુ તાપ પડી રહ્યા હે જબરજસ્ત.
સાચી વાત, ઉનાળા જેવું લાગે, શિયાળા જેવું લાગતું જ નહીં.
હા, જરાય નહીં ને, બહુ ગરમી હે સખત,
નહીં, બિલકુલ નહીં. હા, સાચી વાત છે, બહુ જ ગરમી, તડકો બહુ લાગે છે.
તડકા તડકો બહુ લાગે.
હમ ચલો let's go guys, continue vlog. કચ્છની ધરતીનો કારુડ નાગ એટલે જેસલ જાડેજો. આપણા જેવા નહીં, આપણા સારા.
એવું હે?
હા, હાય બેબી,
ક્યાં હથેળીમાં રાખે છે?
નારિયેલ પાણી પીવો, તાજા માજા થાવ.
હું તો નહીં લઈ.
ભોળાનાથ નું મંદિર અહીંયા ત્રિકમરાય નું મંદિર હતું, પૌરાણિક તીર્થ શ્રી નારાયણ.
હોવા દરિયા કિનારે એ આગળ હે સરોવર.
હા, અહીંયા જ હતું ને દિનેશ, કેમ ભૂલી ગયા તમે?
પેલું અહીં શિવલિંગ
હા, તો તારા અહીંયાથી પછી દરિયો દેખાય છે.
પાછળ હે ને.
હા, હાથે કરીને કરે ને તે શિવમન જબરી, અને કે નાનો જ કરીશ, નાનો જ કરીશ. મહાદેવ નારાયણ સરોવર થી નીકળી ગયા, હવે અમે લોકો કોટેશ્વર મહાદેવ જવા આવ્યા છે.
શું કે પૂર્વા, શું કે પૂર્વા?
કોટેશ્વર પહોંચી ગયા એમ ને તા તમે
અમે કોટેશ્વર પહોંચી ગયા, પણ ટાંગો એક છે નહીં, ઉલડીને ભોય જાય એવું
પડતા નહીં હો, પાછળ આપ ના દેતા.
જે સેજ નહીં ને અટકાણ
તો જો દાદીમાં તો બીડી પીવે રહ્યા, દાદી તો બીડી ફોકે.
સારી.
સોરી ઠેઠ ભુજ જતી રે આપડી. હવે હેડો ગાડી જવા દે.
હા,
હા,
પાછી ગાડી હવે ઠેઠ દર કઈ ભુજ.
ભુજ ભુજમાં આવીને પછી
કચ્છ ભુજ,
ભુજ થી તમારા ભાઈને તબિયત સારી હોય, આગળ ક્યાંક જાવું હોય
એ તો કે જવાનું કે આયા હોત હવે કે ફરીને નથી જવાનું.
પછી હવે તમારી જે તોરલ આવશે પછી
હા, બસ એ રહ્યું, બસ બસ પતી ગયું બસ.
જેસલ તોરલ ને કબરાઉ.
અને કપડા બે બે જગ્યાએ
કપડાં ને બી આજુબાજુમાં જ છે.
હા, ચાલે ચાલે.
બસ તારી બે જગ્યાએ જવાનું હોય પછી આપણે
જેસલ તોરલ જવાનો ટાઈમ લાગતો.
તું કે હો.
કોટેશ્વર મહાદેવ પહોંચી ગયા અમે ફાઇનલી બોર્ડરમાં. સ્ટેટ નહીં, શેખ બોર્ડર આવી ગયા ને. ફોટો પાડે, ફોટો માસી નો જોવો માસા.
કોટેશ્વર મહાદેવ.
તો
હર હર મહાદેવ. બિલાડી આઈ ચલી.
કાળી કાળી બિલ્લાડી. બોલો દિનભા,
સિંગલ લાઈન થઈ જાવ.
જય ભોળેનાથ.
ચડો ચડો. હા,
ઉભા રહો, ઉભા રહો અંકલ.
જો અહીંનું કેટલું મસ્ત જન્નત જેવું લોકેશન લાગે છે મંદિરથી દરિયા કિનારાનું. હા, પેલા
હે,
ફોટો પડો તો પાડો એક અહીંયા.
પેલા લોકો પાકિસ્તાનનું એક કપલ ભાગીને આયા હતા, ખબર છે?
ફોટો પાડો ભાઈ.
હમણાં બે જણા પાકિસ્તાનના ભાગીને આવતા રહ્યા હતા,
અહીંથી જ પકડ્યું.
ઓય ઓલા ના, હા છોકરો, હા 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 એથી પકડ્યા હતા.
છોકરી ને છોકરો. એ અહીંયાથી પકડાય અહીંયાથી પકડાયા
હા,
આ વીસ
હતા,
ઇન્સ્ટાગ્રામમાં આવ્યું હતું.
કિલોમીટર નો દરિયો ખેડીને આયા
ખેડીને આયા હતા.
એ બાપરે, સી રીતે આયા હતા રે?
તો તો પછી વાત એમ હે ને,
દરિયામાં દરિયા.
હે, ના હોય.
દરિયામાંથી આયા. હા, જો અહીંયા પાંચ શિવલિંગો છે મસ્ત સ્થાપિત કરેલી. ગંગાગીરી ગુરુજી. હા, હાલો, જય,
ગાદી ઉપર બેસી જાય ને આપડા દસ માણસો અહીં ખાલી ટોળું વળીને બેસે ને પચીસ પચાસ ની નોટું મૂકી દેવાય.
ચાલે તમારે ફોન પાંચસો ની આવવા મંડે ને.
મજા આવે. ગાદી ગાદીપતિ બનવા મજા આમ તો. શું કેવું જઈશ?
બધી મજા જ છે.
એમ જ મજા હે ને તારે
હા,
અત્યારે કામ ના કરો ને એમાં મજા, કામ કરો અહીંયા ઉપાધિ છે.
વગર મહેનત.
આજે ધજા કેટલી ભોળાનાથની મસ્ત લહેરાય છે દિનેશ. જો મંદિરે તો તમે જઈને આયા, મેન મંદિર તો આ હે.
અરે યાર,
જાઓ અંદર દર્શન કરીને આવો મહાદેવજીના.
તાર મમ્મી અંદર ઘૂસેલી હશે એટલે ખ્યાલ નહીં.
ના ના, શું ખાવા બેઠા હે? શું ખાવાનું? મેગી ખાવા? મેગી ખવાય જયેશભાઈ? મેગી ખવાય? પેટ ના બગડે? તો બે બાપની. વાહ ભાઈ વાહ, મોજ મોજ. જો અહીંયા ગરમા ગરમ મેગી બને છે. હાય, તમે મેગી ખાવાના છો? ગરમા ગરમ મેગી ખાવાની? ઓહો, બને છે. ઓર્ડર આપી દીધો? ઓર્ડર આપી દીધો? હા હા, સરસ સરસ.
તમારે ખાવી તો બેસી.
તમે ખાવું હોય તો બેસી જાઓ, અમે બેઠા છીએ.
नहीं, हमें हमें ऐसा खाना नहीं खाते। हम तो
આ તો હમ તો ખાતે हैं, तुम्हारा जाने।
हम तो सब्जी रोटी ही खाते हैं, दाल राइस सब्जी रोटी।
खुद भी बोलूंगी। मेरे दा मेरे सा, सारे दोस्त मुझे सब कुछ ले देते हैं, तुम भी लेके दो।
तो तेरी बा को भी, आपकी ना दादी को भी दिलवाओ ना कुछ, दादी को कुछ दिलवाओ।
हाँ, नानी को कौन लेती है?
मेरे पास पैसे नहीं है।
आपके डैडी के पास तो है ना।
तो आपके डैडी के पास है ने।
ये मेरी ये मेरी दादी तो रोज रोज मेरी दादी से पैसे मांगती ही रहती है।
રોજ પાંચસો આપતી હે.
मांगती है तू समझी
कभी भी उन कभी भी उनको अमीर नहीं होने देती है।
ને તો તમારે ખાવા નહીં જોતું એટલે હું રોજ પાંચસો રૂપિયા માંગુ.
ऐसा है, तेरे लिए मांगती है ना वो, फ्रूट लाती है, मिल्क लाती है,
હા હા
मेरे पापा तो गिफ्ट भी लाते हैं, ये तो गिफ्ट भी नहीं लाती है।
तो गिफ्ट जितना पैसा भी चाहिए ना, इतना पैसा थोड़ा देता है तेरा डैडी।
હા, સારા થોકડા લાવો તો હું લાવું બધું.
हाँ, थप्पे थप्पा
वो पापा पापा जब निराश होकर दा, उन उनकी दादी को, मेरी दादी को एक रुपया देते हो ना, तो फिर से वो मांगने लग जाती है।
निराश होके देते हैं ना, तो फिर से वो मांगने लग जाती है।
લકી કે તો વાંગી જ દેવાનું.
मेरी दादी तो माँ मेरी दादी तो ऐसी ही है।
अच्छी है,
नहीं,
अच्छी है। आप तो ते, तेरे तेरे डैडी के पक्ष में हो गई।
તો સારા ડેડી.
मेरे दादी तो मुझे गिफ्ट लेके देते हैं, हम मेरी दादी तो मुझे देती भी नहीं है।
हाँ,
और तेरी तेरी मम्मा
ए सारा दिन खर्चा मैं करती हूँ तो तू कब झूठ बोलती
झूठ बोल रही है साली, साली इतना
हाँ?
मैं सच में कह रही हूँ, ये तुम लोग के झूठे हैं।
झूठ बोल रही है। જો દરિયાના કેવા મોજા આવે છે. હા માસી,
દરિયો તો જો.
તો ગાંડતુર. અને ક્યાંથી બોર્ડર દેખાય દિનેશ?
અહીંયા હમણાં દેખાતું વ્હાઈટ કલર.
હા
રાત્રે ઉભા રહો તમે તો અહીંયાથી લાઈટો દેખાય.
હા, એવું નજીક.
હા, આ દરિયો ટૂંકો જ છે.
પણ હે ઈ ચી રીતે આયા હશે હે ટીની, ઓલો ટીની તું કપલ બે નતું આવ્યું ઇન્સ્ટાગ્રામ?
કોણ આવ્યું? ઓલા બે કપલ નતા આયા ભાગીન પાકિસ્તાન. અહીંયા આપણે રોકાવાનું હતું પણ ભૂલી ગયા, યાદ જ ના આવ્યું. આ રિસોર્ટ હતો મમ્મી, જો અહીંયા
જો હટકાવે રહ્યા હો.
હા,
જો
થેપલા, મરચા
બે ત્રણ વખત ચા પીધો લસ નહીં.
અને કઈ થેપલા તો બાકી એક નંબર.
બે ચા પીધે, બીજી ત્રીજી ડીશ થેપલા.
અમે ત્રણ ડીશો ઝાપટી ગયા.
હવ તમારે જ કરવાનું.
જય ગોગા ટી હાઉસ.
હું તો
આ જો આ પડેકા વાળા હો, આ પડેકા.
હા, બધું કાઢી લીધું આપણે. થેપલા ખાઈ લીધા, સેવ મમરા ખવાય છે.
હમ
પણ શું જો,
જો સીબા
ઠંડા પાણી છે.
હા, ઇધર ઠંડા પાણી પીવા હે.
इधर ठंडा पानी, बहुत ठंडा है।
બહુ ઠંડા.
और माइंड भी ठंडा हो जाएगा, उसका माइंड भी ठंडा हो जाएगा।
ક્યાં?
वो तो है सही बात।
સહી હે ના?
हम्म।
બહુ ઠંડા બના દિયા હે ઉન્હોને હમારે માઇન્ડ.
पानी और माइंड के बीच में कुछ नहीं आता, नहीं मजा, कोई डिफरेंस नहीं आता।
જો અમે લોકો અંજારમાં આવ્યા છે તરવાર લેવા, કટાર લેવા. તો અહીંનું બહુ જ ફાઇન મસ્ત કલેક્શન છે. જો આ બધા સો પીસ કેટલા મસ્ત છે.
ભલે આપી દે, સાતસો આપી દે, કર પૂરું લે, આપી દે તો બેટા, આ બેગમાં નાખી દે.
જો અમે ફાઇનલ કરી છે કટાર આ વાળી.
બોલો જી.
હીરબા દો પૈસા. સારું મસ્ત લાગે
એકના પાંચસો રૂપિયા. બીજું બે બે લઈ જાઓ, અમારે એમાં ઓપનિંગમાં રાખી દે.
નહીં? સરસ લાગે નહીં?
ના, બે હું
મસ્ત હે,
અરે બે જોડી જ રે, જોડી જોડી જ રે.
મન ગમ્યું.
ચાલ્યા વગર જે જોવે લઈ જા.
પૈસાનો તો અમે રિયલમાં પંદરસો ની નથી, આ તમારા ભાવ છે.
જો ચલો અમારે ઓળખાણ નીકળી અને હવે હોલસેલ ભાવમાં આપે.
બે હજાર બે ના, બે ના, એક ના નહીં માડી, તમે બે ના સમજો છો.
રેસ્ટોરન્ટ.
દિલ્હી ભૈયા, કા આ કાલે ને અમાર ગાડીને પાછળ એને કૂતરા પડ્યા હતા.
હા બેટા, ઓહો હો, એવું ચાય તું એનો ઈરબા કૃષ્ણ સુદામામ ખાવાનું
નામ જોરદાર હો બાકી.
નામ જોરદાર ને હોટલ નો લુક પણ સારો હો, રજવાડી લુક લાગે. શું કેવું?
એકદમ મસ્ત હે.
મસ્ત નહીં? દેખાવ હારા.
મેં કાંઈ નહીં જોયું, ખાવા પછી ખબર પડશે.
એ વાત સાચી, ખાઈએ પછી ખબર પડે.
હા, હેડો તો તારે.
ચલો બધા અંદર જાય છે તો આપણે જઈ.
અરે વીડિયો.
તો હવે કૃષ્ણા સુદામા રેસ્ટોરન્ટ છે, અમે લોકો ત્યાં જમવા જઈ રહ્યા છીએ. લુક તો બહુ જ સારો છે હોટલનો, પણ હવે જમવાનું ખબર નહીં કેવું છે, ટેસ્ટ કરીએ પછી ખબર પડે.
અરે પેલા વોશરૂમ કરીને પછી વિડિયો બનાવજે.
હા હા ચલો. કેમ વેટિંગ છે કે શું? હે હીર, વેટિંગ છે? ઓ બાપરે, ક્યારે નંબર આવશે તો તો.
પછી વાર પછી
એ તો ચામુંડામાં હાલો હવે.
હા ચલો લખીને ફોન.
તોતેર તોતેર સિત્તેર ઉપર,
તોતેર કિલો. મમ્મી જો, હા મમ્મી આવશે.
સિત્તેર એસી ઉપર હતો. મારા હાઉનો કેટલો ઘટ્યો હોય?
હવે જો મામા
એમનો સાત આઠ કિલો ઘટી ગયો.
પર્સ લઈ લો, પર્સ ના વજન થઈ જાય.
છાસઠ.
કેટલો થયો શિવ તાર વજન?
પેલા પાડવા તો હે.
કેટલો થયો પણ
પેલા જો તો ખરી આમાં.
તને નહીં આવડતું?
તને નહીં જોતા આવડતું? કેટલા નંબર બતાવે છે?
તું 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 નંબર તું નંબર બતા કે કે કેટલા?
કેટલા બતાવે છે?
One eight nine one eight nine છે.
વન એટ નાઇન, અઢાર કિલો.
અઢાર નવ
ના,
વન એટ નાઇન છે.
નવ ગ્રામ.
લેખા પીકી
ખાવાની લાઈનમાં બધા કેવા ગોઠવાઈ ગયા જો.
ઇરફિયા અસલી આ છે.
એ રાહ જોઈને બેઠા એ ક્યારે મહારાજ બૂમ પાડે, હાલો જય ભાઈ, એટલે પટલી.
સાચી વાત. પેટ ભરવા માટે શું નહીં કરવું પડે.
આ કે કોને?
તમારે થેપલા ખાવાના હતા, તમે થેપલા ના ખાધા.
અરે લાંબા જરૂર છે ખરેખર.
મસ્ત હતા.
વધારે તો દસ પેકેટ
તો હા, એક નંબર થેપલા હતા. તો અને થેપલા કેટલા મસ્ત હતા તે કા નહીં ખાધા થેપલા, પણ હારા હતા. પેલા બે બેનો શું વાતો કરે છે? એ ઈરબા,
દેશી ઘીની મસાલા ખીચડી મગાવવાની.
મસ્ત હતા.
એવું કરવાનું, બાસ આવશે ઘીની પછી.
ચાર થેપલા ખાઈ લો નહીં.
એટલે ઘી નહીં ના ખાવાનું, ખાલી એમ મસાલા ખીચડી તો મગાવાય.
તો તને તો ઘી વાળું ભાવતું નહીં એટલે અમને લોકોને તો ભાવે.
લસણ ડુંગળી શાક મગાવે, રમવાસી ખીચડી મંગાવવાની.
ખીચડી મંગાવશે પણ એને પછી એને ઘી વાળું ને એવું ના ભાવે, વઘારેલી ઘીમાં વઘારેલું મારી મમ્મી ના ખાય ખીચડી ને એવું.
નમા એને ઓલી મંગાવવાની ભરેલી ડુંગળી
તને
હિરબાના.
એવું ગોઠવાઈ જાઓ લાઈન સર બધા. રમીલાબેન થાકી ગયા. હા હેડો, હવે અમે બધા જ લાઈન સર ગોઠવાઈ ગયા છીએ જમવા માટે. ઓર્ડર લેવા વાળા ભાઈ આવી ગયા છે તો ઓર્ડર આપી દીધો. બે ત્રણ સબ્જી, પાપડ, છાશ,
દૂધ દૂધ એટલે થેલી મળશે કે ગ્લાસ?
ગ્લાસમાં
બે ગ્લાસ કરાવી દો. ના ના, ગ્લાસમાં આપશે એમ.
હા, ઠંડુ સાદું દૂધ જોઈએ.
આ લોકો દૂધ જોઈએ છે, બટર મિલ્ક. અમે તો બટર મિલ્ક પીશું.
સાસ, હા, આપણી સાસ.
ત્યાં પાપડ આવી ગયા, બધાની છાશ આવી ગઈ, આ લોકોનું દૂધ આવી ગયું, બંને જણનું સાળા બનેવીનું દૂધ અને અમાર બધાની છાશ. અને હવે ટ્રે આપવા આવ્યા છે ભાઈ. પાપડ તો બહુ મસ્ત દેખાય છે, સારા છે. તો દિનેશ મસાલો કરી દીધો મસ્ત ડુંગળીમાં. અને હવે છાશ, કેવી છાશ છે હીર?
બહુ સરસ સરસ, લચ્છી જેવી ચા, લચ્છી જેવા
લચ્છી જેવી. હેડો તો છાશ પીને નીકળી જઈએ. છાશ પી છાશ પીને ઉભા થઈ જઈએ
એવું ઓલું બધું આવે શું કરવાનું?
કે આજે પૈસા આલ દીધા.
એને એને બચારાને બગાડી વયું જવું તમારે. આ દૂધ.
જો અમારી સબ્જી આવી ગઈ, પનીર અંગારા, અને કેટલો ધુમાડો નીકળે છે.
પહેલી વખત મંગાવી ત્યારે આવી આવે.
એટલે પણ ગમતી નહીં
આવા દો.
આપશે ભાઈ, નહીં આવે.
આવશે, સેવ કરવા આવશે.
અહીં ક્યાં હાલમાં હાલ કે આવે?
આવશે સર્વ.
લઈ લઈને આવવા દો.
આવા દો, લાવો, હું તમને આપું.
અરે, તમે અહીંયાથી લઈ લઈને આ બાજુ આવવા દો.
કેવો લાગ્યો ટેસ્ટ?
સરસ છે.
સારો હે. જો, અહીંયા અમારી સબ્જી અને આ પનીરનું છે. સારો હે ને?
મસ્ત.
ટેસ્ટ કર્યું તમે?
મસ્ત.
હે, ખાઈ લો તાર. બિલ આપી દીધું?
હાવ થઈ ગયું.
એમ તો જો, કૃષ્ણા સુદામા રેસ્ટોરન્ટ. અહીંનું મંદિર બહુ મસ્ત બનાવ્યું છે હો હોટલનું. નહીં દિનેશ, હોટલમાં મંદિર સારું છે ને? આ ફોટો મને બહુ ગમ્યો. હા.